હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો વરસાદ આવતો હોય ને પછી એમાં શું ખાવાનું મન થતું હોય આપણને ખબર છે. વરસાદ આવે ને તો એ તો આપણને એમ થાય કે હાલને આ બનાવી નાખી ને આ બનાવી નાખી. તો વરસાદ આવે તો વધારે તો આપણે સિંગ ને પોમ પોક જ મજા આવે. તો પોંગ પોક આજ નથી બનાવ્યો, કેમ કે આજ તો સિંગ શેકી છે. એ તો મેં તો કાંઈ નથી શેકી, ભૂમિન પપ્પાએ શેકી છે. તો હાલો બધા સિંગ ખાવા.
આવો બધા સિંગ ખાવા.
જો અમારા ભૂમિન પપ્પાએ સિંગ શેકી છે. ચોમાસાની શું મજા આવે
સિંગ.
સિંગ.
આ વરસાદ આવતો હોય ને પછી જો સિંગ ગરમે ગરમ હોય ને મજા આવે.
તો જો અમારે સિંગ ખાવાનું ચાલુ કર્યું છે. અને વરસાદ છે સવારનો આવે છે, ટીપુ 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 એમને પડે છે, કાંઈ બહુ નથી આવતો. સવારમાં ઘડીક આવ્યો તો બહુ બહાટી, હવે અટાણે તો જાઓ થોડો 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 આવે છે. તો એ સિંગ છે કે તમારે જમાઈ, હાલો સિંગ ખાવા. તો ફઈને આપણે હાથ કરી લીધો છે, ફઈ આવે છે સિંગ ખાવા. ભૂમિન પપ્પાએ સિંગ શેકી છે. તો એમાં જો કડાકા થતા હોય, વળી અત્યારે હરુડે છે, આવે વળી ટપ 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 એમ આવે છે અને વળી કડાકા થાય છે. એ ફઈ હાલો, એ સિંગ ખાવી તો હાલો, શેકી તમારે જમાઈએ, હાલો ની શેકી મજા આવશે. તો સિંગ ખાઈ છે, વરસાદ આવે સિંગ ખાવાની બહુ મોજ આવે. તો આવો બધા સિંગ ખાવા. તો મહેમાનમાં અમારા મોટભાઈ આવેલા હતા ને મોટભાઈ એટલે ભાભી તો મારે થાય નહીં ગુણીને, કેમ કે વિક્રમની બેન છે એટલે અમારે હામું હામું રહ્યું એટલે ભાભી અમારામાં ન કે. એ પણ મને નામે બોલાવે, નીતા એમ કે ને હું એને ગુણી કહું, તો અમે એકબીજા નામે બોલાવી, ચારે ચાર હવના હવ નામે બોલાવી. તો અમારા ભૂમિન પપ્પા છે એ નામે જ બોલાવે, ગોપાલ એમ કે ને અમારા મોટભાઈ છે એ ભૂમિન પપ્પાનું નામ લે વિક્રમ એમ. અમે ચારે એકબીજા નામે નામે બોલાવી, કેમ કે હામાં હામી હોય એટલે તો એવું જ હોય કા ભાઈ. તો અમારા ફઈને ને એને હામું હામું જ છે એ તે ચારે જણા અમારે જેમ જ કરે, નામે નામે બોલાવે એકબીજાને.
હા, એ તો એવું જ હોય ને.
તો ભૂમિ વહી ગઈ ભાઈ, તો આપણને કઈ સારું ન લાગતું લાગે છે.
હા, નહીં.
આ વરસાદ આવતો ને તો ભૂમિ તો અમારે વહી ગઈ. અહીં તો આપણે જાઈ બાન ઓલે જાવું ને.
જાય પછી વરસાદ દીધે.
હા તો સિંગ ને એવું ખાઈ લઈને વરસાદ તા બેક રહી જાય ને પછી જાય તો ફઈ નહીં આવવાનું છે, આવું ને ફઈ
હા, વચ્ચે તો આવવાનું જ હોય ને.
જાય તો હાલીને જાય અહીંથી હોહરવા એટલે મજા આવે હાલીને જવાની વરસાદની.
આપણે તો હાહુ નો આવી ગયા, હાહુ નો આવી ગયા તો અહીંયા આવ્યા તો રાધાબેન તો ભરત ભરે છે, એની આણાની તૈયારી કરે છે. જવા દે તો રાધાબેન, હું ભરો છો?
ઠેલો હે.
ઠેલો ભરો છો?
હા,
તો તો તમને લગ્ન કરવાનું મન થયું હશે થોડું થોડું.
લગન કરવાનું તો મન શું હોય છે, પણ છે ને કોકિલા જેવી હાહુ મળી હોય તો તાર આવું.
ઈ વાત એ હાચી. હવે રાધાબેન એમ કે લગ્ન કરવાનું થોડું થોડું મન તો છે, પણ હા હું કોકિલા જેવી મળી હોય તો ક્યાં જાવું એમ કે છે. ઈ તો ઈ તો આણાની તૈયારી કરવા માંડ્યા છે, કેમ કે એને તો અમારે આણામાં જો આવું દે બધું ભરત ને એવું, આને બધું સીવડાવવાનું ને એવું. તો આ એક જ ઠેલા લઈ આવ્યા.
હા,
મીના કાકા શું કરે? મીના કાકા તો પૂછો, શું હાલે મીના કાકા?
બે બે બે. બે છે ને.
શું હાલે?
હા, વરસાદ
ફોન જોવો છો? તો તમને ખબર છે ભૂમિ તો એના મામાને હારે વહી ગઈ, વહી ગઈ.
એ જ.
મને કે સાવન છે, સાવન છે. મેં કીધું તો સાવ બાય બાય ટાટા જ કહી દીધું. એ તો સાલો વરસાદ વહી ગઈ. રૂમાલ ઓઢી લીધો અને પછી છે ને ઓલો કાગળની ઠેલી આવે ને, કાગળની ઠેલી માથે ઓઢી લીધી ને વહી ગઈ. ઈ તો તો રાધાબેન કઈ સા પાણી બનશે કે નહીં બને?
બનવાના જ હોય ને સા પાણી.
તો સા પાણી તો પાઈ ગયો. અમે ડૂલ સોંપવાના છે, અમે તુરનું બિયારણ લેવા આવ્યા.
એવું છે એમને તો આગળ પાઈ દઈએ.
હા, અમારે તુર સોંપવાની છે.
હાલો, હા, તો આગળ પાઈ દઈએ, એમાં હું ના.